જિંદગીનો રસ્તો તો સીધો જ હોય છે સાહેબ, બસ અમુક પરિબળો કેળાની છાલ જેવું કામ કરે છે. ના ફાવે તો ઓછું બોલવું, બાકી વધારે મગજમારી કરવામાં કોઈ ફાયદો નથી સાહેબ. સપના તો હંમેશા મોટા જ જોવાના સાહેબ, કેમ કે નાના તો દુનિયાના વિચાર હોય છે. મેં એવા ગરીબ લોકોને જોયા છે સાહેબ, જેમની પાસે રૂપિયા સિવાય બીજું કાંઈ નથી હોતું. દુનિયા સામે લડી લેનાર માણસ અમુક વાર ઘર આંગણે જ હારી જાય છે. સૌથી પહેલા તમે એ વ્યક્તિને ખુશ કરો જેને તમે રોજ આયનામાં જોવો છો. તમારા ખરાબ સમયમાં પણ તમારો સાથ ના છોડે, બસ એ લોકો જ તમને સાચો પ્રેમ કરતા હોય છે. પૈસાથી માત્ર ખિસ્સા ભરી શકાય છે સાહેબ, જે હલકા લોહીના હોય એ હલકા જ રહે છે. જો કોઈ ઇગ્નોર કરે છે તો કરવા દો સાહેબ, યાદ રાખો કે સમય બધાનો આવે છે. થોડું સંભાળીને રહેજો મિત્રો, ખાલી સિક્કાને જ નહીં, વ્યક્તિને પણ બે બાજુ હોય છે.